જીત. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના વઘાસ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તારાબેન વિનોદસિહ ઠાકોરની જંગી બહુમતીથી જીત. વઘાસ ભવાનીના મુવાડા ભાગ એક, ભવાનીના મુવાડા ભાગ બે, ભેગા અને નાની વઘાસ ગામની જનતાએ તારાબેન વિનોદસિહ ઠાકોર તરફી મતદાન કરી જંગી બહુમતીથી જીત અપાવી જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વઘાસ ભવાનીના મુવાડા ભાગ એક, ભવાનીના મુવાડા ભાગ બે, ભેગા અને નાની વઘાસ ગામોના આગેવાનો ભાજપ કોંગ્રેસ પક્ષપાત ભૂલીને તારાબેન વિનોદસિહ ઠાકોરને વિજયી બનાવવા એક સાથે જોવા મળ્યા. તારાબેન વિનોદસિહ ઠાકોરની વિજયી રેલીમાં અસંખ્ય જનમેદની ઉમટી પડી, મેળા જેવો માહોલ સર્જાયો. બે હજાર ઓગણીસ થયેલા મતદાનમાંથી ચારસો તોતેર મત હરીફ ઉમેદવારને અને તેરસો ને સિત્યાસી મત વિનોદસિંહ ઠાકોરના ધર્મપત્ની તારાબેન વિનોદસિંહ ઠાકોરને મળતા તારાબેન વિનોદસિંહ ઠાકોર જંગી બહુમતીથી વિજયી થયા. સતત બે પંચ વર્ષીમાં સત્તા ભોગવનારને જનતાએ ઘર ભેગા કર્યા. આઝાદી પછી પ્રથમ વખત નાની વઘાસી ગામે સરપંચ તરીકે તારાબેન વિનોદસિંહ ઠાકોરની વિજયી થયા.